સીતારામ બધા મોજીલી ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? સવારના પોરમાં ભાઈ તમને બધાને ખબર જ છે, આપણે ભાઈ ભેહું પ્યાવતા હોય તો સેલી લાસ્ટ અને ફાઇનલ એક
હા, કામનો તો તું છે જ નહીં.
તો શરૂ કરી નાખ્યું કે આ અટણમાં બનાવવો ભાઈ. તો ચાલો અટણમાં વીડિયો બનાવ્યો, આ બેને બાંધી દઈએ ભાઈ. હવે કમ્પ્લીટલી થઈ ગયું છે હવે આપણું કામ, બધું આખે આખી ભેહુંને બંધાઈ ગયું છે કમ્પ્લીટ. આપણે ખાલી માત્ર આમાંથી બે ભેહું પ્યાવવાની હોય અને રેડી બંધાઈ ગયું છે. અને હવે અત્યારનું કામ છે ને પૂરું, પાછું બપોરે પાછું ઉખેરવાનું ભેહુંને. એ અટાણે મારા બાપુ અને મારી મમ્મી છે ને પાછા નાખી દે ભેહુંને, એટલે ખાય ને પછી પાછા પીવરાવવાના રહે. છે ને ભાઈ બાજુમાં ધૂળનું હાવ ટ્રેક્ટર છે ને ફસાઈ ગયું, એટલે અટાણે ભાઈ હેરાન થઈ ગયા. ધૂળ હાલે ને ખેતરમાં, ટ્રેક્ટર રાખ્યું ફસાઈ ગયું તો કાઢીએ. હાલો તમને દેખાડા,
અહીંયા ટ્રેક્ટર કાઢવા આવ્યા કે નાચવા આવ્યા ઈ કઈ ખબર નથી પડતી. સજણા તેરે બિના ગીત ઉપાડીને નાચવા માંડ્યા.
ધૂળ પડે વાતે ધૂળ. ડ્રાઈવર છે ને ભાઈ મારા જેવો કોઈક હેવી ડ્રાઈવર હતો, એટલે અહીંયા ધૂળમાં ફહાણું ભાઈ. અને એવું છે ને લોડરને બરકાયું, કારણ કે એવા નીકળીએ તો છે ને હાવ ફૂલી ફૂલ ફહાવી દીધું ભાઈ. એટલે ડ્રાઈવર હેવી હતો, નકર તો ન ફહા, ડ્રાઈવર જો હેવી ન હતો.
જોન ડિયરનું છે. રામ ભાઈ, કારણ કે છે ને તાર આપણે બ્લોગ બનાવવાનો હવે ટાઈમ જ ન જડ્યો યાર, એટલે પાછો છે ને મારે આજ બ્લોગ બનાવવો પડ્યો. અને ભાઈ હમણાં કામ એટલા આવી જાય ને યાર, વાત જવા દો. કામ તો કઈ નંબરે ભાઈ દડે બેટ રમવા જતા હોય, કંઈ કહેવાય નહીં. તો એટલા માટે ભાઈ બ્લોગ હું બનાવી નથી શકતો. અને હવે છે ને આપણે પાછા રેગ્યુલર હવે બ્લોગ અપલોડ કરવાની જરૂર કોશિશ કરીશ. તમે ખાલી એક વખત આપણે પિન પણ આવી ગયો છે ભાઈ, તમારા બધા એને યાર સપોર્ટથી પિન આવ્યો ને યાર, એ હા ભાઈ બહુ ખુશી થઈ મને ભાઈ. પિન આવ્યો ને યાર બહુ યાર ખુશી મળી હાવ. અને આવો નવો સપોર્ટ બસ બનાવી રાખજો તમે યાર. અને બ્લોગ હવે આપણે રેગ્યુલર અપલોડ કરવાનું કોશિશ કરીશ યાર, જરૂર કોશિશ કરીશ. અને ભાઈ બ્લોગ આગળ હું રેગ્યુલર ભાઈ અપલોડ કરા, પણ યાર આપણે કન્ટેન્ટ તો ગોતવો ને યાર, જેવો તેવો કન્ટેન્ટ તો તમને દઈ દઈ ન દેવાય યાર. અને ઘરનો બનાવ્યો પહેલાં એ જ કરતો ભાઈ ઘરનો બનાવી લીધો, જે આવે એમ કરી. અને એમ તો એમને એમ તો ભાઈ બ્લોગ આપણે નાખી ન દેવાય, એટલા માટે યાર કન્ટેન્ટ કોઈક સારો ગોતવો પડે. અને બસ આવો નવો સપોર્ટ દીધા રાખજો, તમારો ભાઈ બ્લોગ બનાવી રાખશે. તો ચાલો કાલેથી આપણે રેગ્યુલર બ્લોગ અપલોડ સો ટકા કરીશ જ, એમાં ફેર નહીં પડે. તો ચાલો બાય બાય તાતા, બધાય મજામાં રહેજો અને મોજીલો ડાયરો બધો આનંદમાં રહેજો. તો ચાલો મળશું પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને bye bye, tata, see you.